રાધનપુર ખાતે આવેલ બેન્કવેટ હોલ ખાતે રાધનપુર શહેર કોંગ્રેસની મીટિંગ યોજાય જેમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આવનારી રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની રણનીતિ તૈયાર કરવામાં આવી રિવ્યુ મીટિંગ યોજાઈ આવનારી નગરપાલિકા જીતવા માટે રણનીતિ નક્કી કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કોંગ્રેસની મીટિંગ યોજાઈ જેમાં પૂર્વ પ્રવ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આવનારી રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસમાંથી સુભાષ્રુબેન યાદવ નોર્થ પ્રભારી અને ગીતાબેન પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ અને નાઝીરભાઈ સાંતલરપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર અને પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડૉક્ટર વિષ્ણુ ઝુલા અને કાનજીભાઈ પરમાર શંકરજી ઠાકોર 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 અને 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 ગણેશજી અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આવનાર રાધનપુર નગરપાલિકા ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી તો અલગ અલગ વક્તાઓ દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું નગરપાલિકાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો તૈયારી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું 28 ઉમેદવાર 7 વોર્ડમાંથી તૈયાર કરી નગરપાલિકા જીતવાની તૈયારી કરવામાં આવી છે રાધનપુરની પ્રજા કાયમ માટે કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે ફરીથી પણ આશીર્વાદ આપશે એનો અમને પૂરો વિશ્વાસ વોર્ડ વાઇઝ બૂથનું પ્લાનિંગ અને ઉમેદવારો માટેનો એક ક્રાઇટેરિયા કોંગ્રેસ પાર્ટી જે નક્કી કર્યો છે એના માટેની આ રિવ્યુ મિટિંગ છે પાર્ટી ઉપરથી નક્કી કરશે કોનો ઉમેદવાર બનાવો પરંતુ ચૂંટણી લોકોના જે મેઇન પ્રશ્નો પીવાનું મીઠું પાણી અંડરગ્રાઉન્ડ ગટર લાઇટ રોડ રસ્તાની વ્યવસ્થાઓ માટે આ ચૂંટણી લડવામાં આવશે